જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને navratri નિમિત્તે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી દહીં પેટીસ. દહીં પેટીસ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપથી થોડોક ઉપર એવો moraiyo લઈ લઈશું અને હવે મિક્સર બાઉલની અંદર moraiyo એડ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી મોરૈયાને સારી રીતે સ્વચ્છ રીતે ધોઈ દઈશું. આ રીતે તેને હાથની મદદથી મસળીને સારી રીતે ધોઈ દઈશું, જેથી કરીને મોરૈયાનો જે અશુદ્ધિ પાવડર હશે તે દૂર થઈ જશે. આ રીતે તેને ત્રણથી ચાર વખત સ્વચ્છ રીતે ધોઈને તેની અંદરનું બધું જ પાણી નીકાળી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા ત્રણથી ચાર વખત સ્વચ્છ રીતે ધોઈને પાણી નીકાળી લીધું છે અને હવે પાણી નીકાળી નીકાળ્યા બાદ તેની અંદર અડધા કપ જેટલું બીજું પણ પાણી એડ કરી મોરૈયાને આપણે પંદર મિનિટ માટે પલળવા મૂકી દઈશું. અહીંયા તમે પંદર મિનિટ પછી જોઈ શકો છો, આપણો moraiyo સારો એવો પલળી ગયો છે અને એકદમ ફૂલીને ડબલ થઈ ગયો છે. હવે મેં અહીંયા બટેકાને આ રીતે મોટી સાઈઝનું એક બટેકું લીધું છે, તેને નોર્મલી બાફીને એકદમ છોલી ઠંડુ કરી લીધું છે અને હવે તેને આપણે આ રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. આ રીતે મેશ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેની અંદર કોઈ જ આખા લમ્સ ન રહેવા જોઈએ. એકદમ ચિકાસવાળું એવું બટાકું આપણે તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો તે પ્રકારે અહીંયા મેં ચિકાસવાળું બટાકું તૈયાર કરી લીધું છે. હવે તેની અંદર તીખા તીખાસ માટે ત્રણથી ચાર લીલા મરચાંને મેં ઝીણા ચોપ કરીને એડ કર્યા છે. વન ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો ભૂક્કો, વન ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને વન ટેબલ સ્પૂન જેટલા બદામનો ભૂક્કો એડ કરી તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલા એટલે કે અડધા કપ જેટલા ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી લઈશું અને હવે પલાળેલું જે આપણો moraiyo હતો તે મોરૈયાને એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. અને જો તમારે વધારે તીખાસ જોઈતી હોય તો તમે લીલું લાલ મરચું પણ વધારે એડ કરી શકો છો અને જો તમે મરી પાવડર એડ કરતા હોય તો તમે મરી પાવડર પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તેનો ડો બનાવીને તૈયાર કરી લઈશું. બહુ જો તમને પાણી લાગતું હોય તો તમે વધારે bataka એડ કરી શકો છો અને જો લોટ પડ્યો હોય ફરાળી સિંગોડાનો કે કોઈ પણ મિક્સ લોટ પડ્યો હોય તો તમે તે નાખીને પણ બેટર બરાબર કરી શકો છો. હવે મેં અહીંયા અપમ પેન ગરમ કરવા મૂકી દીધી છે અને આ રીતે બેટરમાંથી થોડું એવું નાનું લોયું લઈને તેને આ રીતે ગોળ પેટીસ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ગોળ એવી આપણે પેટીસ બનાવીને અપમના સાઇઝની બનાવી લઈશું. જો તમારે અપમ પેન ન હોય તો તમે તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો અથવા સેલો ફ્રાય પણ કરી શકો છો અને જો તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો તમે આ રીતે અપમ ફ્રાયની અંદર પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે આપણે સેમ પ્રોસેસથી બધી જ પેટીસ બનાવી લઈશું. અને હું તમને એકવાર જરૂર યાદ કરાવીશ કે જો તમને મારી રેસીપી થોડીક પણ ગમતી હોય તો પ્લીઝ રેસીપીને લાઇક કરી, મારા વિડીયોને શેર કરી, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો લાઈક કરજો. અને હવે આ રીતે મેં બધી જ પેટીસ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણી બધી જ પેટીસ બનીને સારી એવી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એક જ સાઇઝની એવી પેટીસ બની ગઈ છે. અને હવે મેં અહીં અપ્પમ પેનને ગરમ કરી લીધી હતી, તેની ઉપર આપણે આ રીતે તેલ ગ્રીસ કરી લઈશું. તેલ ગ્રીસ થઈ જાય એટલે બરાબર તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે તેની અંદર જે આપણે અપ્પમ બનાવી રાખ્યા, એટલે કે જે પેટીસ બનાવી રાખ્યા હતા, તેને અપ્પમ પેનની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે જો ઓછા તેલની અંદર તમારે પેટીસ બનાવવી હોય તો તમે અપ્પમ પેનની અંદર બનાવી શકો છો. અપ્પમ પેનની અંદર આપણે બધા જ પેટીસને એડ કરી સારી રીતે તેને શેકવા મૂકી દઈશું. આ રીતે તેને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર તેને કૂક કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ઉપરની સ્કીન ડ્રાય થાય એટલે તેને પલટાવીને એકદમ સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવા મેં અહીંયા પેટીસને શેકીને તૈયાર કરી લીધી છે. અને અહીંયા મેં મીઠું દહીં બનાવવા માટે એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે ટુ ટેબલ સ્પૂન જેટલું દહીં ફ્રેશ હોવું જોઈએ, તે દહીંને એડ કરી લઈશું. અને હવે તેની અંદર ટુ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી બધી જ વસ્તુને આપણે વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે દહીંને આપણે સારું એવું ફેટી લઈશું અને દહીં એકદમ સ્મૂથનેસવાળું અને લમ્સ ફ્રી એવું તૈયાર થવું જોઈએ. તમે જોઈ શકો છો, આ રીતે આપણું સરસ એવું ફેટાઈને તૈયાર થઈ ગયું છે અને એકદમ સરસ એવું મીઠું દહીં બનીને આપણું તૈયાર થઈ ગયું છે. અને અહીં આપણા બધા જ પેટીસ પણ સારા એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, દરેક પેટીસ તૈયાર થઈ ગયા છે. અને હવે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે સૌથી પહેલાં જે મીઠું દહીં હતું તેને એડ કરી લઈશું અને તેની ઉપર જે બનાવેલી પેટીસ હતી તે પેટીસને એડ કરીને સારી રીતે આપણે સર્વિંગ પ્લેટને સર્વ કરી લઈશું. એકવાર જરૂર ટ્રાય કરજો. બાળકોને ઉપવાસ નહીં કરવો હોય તો પણ પેટીસ જોઈને ઉપવાસ કરશે તેવી એકદમ ચટાકેદાર અને બહુ જ સરસ એવી પેટીસ બને છે. અને હવે તેની ઉપર ફરી આપણે દહીંથી ગાર્નિશ કરી લઈશું અને દહીં એડ થઈ જાય એટલે તેને આપણે થોડાક તીખાસ માટે મરચું પાવડર એડ કરી તેની અંદર થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. જો તમે ધાણા જીરું ખાતા હોય તો તમે ધાણા જીરું પણ એડ કરી શકો છો. અને હવે કોથમીરના પાનથી તેને ગાર્નિશ કરી લઈશું અને ટેસ્ટ માટે તેની અંદર દાડમના દાણાથી પણ તેને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા દહીં પેટીસ સર્વિંગ પ્લેટની અંદર સર્વ થઈને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ અને ચટાકેદાર બને છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપી જોઈ શકો છો.